Vadodara મહાનગરપાલિકાની કચેરી ખાતે મળેલી સામાન્ય સભામાં ભાજપના જ કોર્પોરેટરે ભાજપ સામે બળાપો ઠાલવ્યો. વડોદરામાં પૂરની સ્થિતિના કારણે વોર્ડ નંબર 12ના કોર્પોરેટર મનીષ પગારે ભાજપના 5 હોદ્દેદારોને કારણભૂત ગણાવ્યા છે. તેમણે કહ્યું છે કે આ માનવ સર્જિત પૂરની સ્થિતિના કારણે તેમના વિસ્તારમાં લોકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. સામાન્ય સભામાં તેઓએ પોતાની આપવીતી રજૂ કરી તેમજ વિસ્તારમાં જે લોકોને સમસ્યા અને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો તેની આપવીતી સભામાં રજૂ કરી હતી.
વડોદરામાં પૂરથી ભારે તારાજી સર્જાઈ હતી, જે બાદ લોકોમાં ધારાસભ્યોની સાથે સાથે સ્થાનિક કોર્પોરેટરો સામે ભારે રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે આ સ્થિતિ વચ્ચે મહાનગરપાલિકાની મળેલી સામાન્ય સભામાં ભાજપના જ કોર્પોરેટરે ભાજપ સામે બળાપો ઠાલવ્યો હતો. વડોદરામાં પૂરની પરિસ્થિતિને લઈને પાલિકાના 5 હોદ્દેદારોને જવાબદાર ઠેરાવ્યા હતા. પૂર બાદ ગુરુવારે વડોદરા મહાનગરપાલિકાની સામાન્ય સભા મળી હતી. સભામાં ભાજપના જ કોર્પોરેટરે ભાજપ સામે જ બળાપો ઠાલવ્યો હતો. વડોદરાની પૂરની પરિસ્થિતિને લઈને વોર્ડ નંબર 12ના કોર્પોરેટર મનીષ પગારે પાલિકાના 5 હોદ્દેદારોને જવાબદાર ઠહેરાવ્યા હતા. કોર્પોરેટરે સ્થાયી સમિતિના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રી પર કોર્પોરેટરે બળાપો ઠાલવ્યો હતો. વિશ્વામિત્રી નદીમાં પૂર સમયે તમામ નિર્ણયો ચેરમેને જ લીધા હતા. કોર્પોરેટરોની વાત સ્થાયી સમિતિના ચેરમેન ન સાંભળતા હોવાનો પણ ભાજપના કોર્પોરેટરોએ આક્ષેપ કર્યો હતો. વિસ્તારમાં જઈ શકાતો નથી, લોકો ગાળો બોલે છે, કોર્પોરેટર મનીષ પગારે કહ્યું હતું. કોર્પોરેટર મનીષ પગાર કહે છે કે વિશ્વામિત્રી નદીના દબાણો હવે દૂર થવા જ જોઈએ. મારા વિસ્તારમાં લોકો પાસે ખાવાનું અનાજ કે પહેરવાના કપડાં નથી. વિસ્તારમાં જઈ શકાતો નથી, લોકો ગાળો બોલે છે. અમે કહીએ તો અમારી કોઈ કિંમત જ નથી.
કે ભાઈ, હું પાણી પુરવઠા સમિતિમાં અધ્યક્ષ હતો, 2.5 વર્ષ રહ્યો, મારો થોડો ઘણો અભ્યાસ છે. તમે જેટલું બને એટલું વહેલું પાણી છોડવા મારો, કેમ કે આગાહી પણ 10-10 દિવસથી અંબાલાલ કાકા પણ કરતા હતા, આપણું મેટ ડિપાર્ટમેન્ટ પણ કરતું હતું, બધા ડિપાર્ટમેન્ટોની આગાહી હતી. તો મારે આજે એમને એ પૂછવું છે કે તમે 24મીએ પાણી છોડ્યું તો તમે 22મીથી 23, 22, 23એ કેમ નહીં છોડ્યું અને અમારી રજૂઆતો કેમ નથી સાંભળતા? ઠીક છે, મારે એમને એ જ કહેવાનું હતું કે ભાઈ, તમે જે 5 મુખ્ય પદાધિકારી છો, મેયર છે, ચેરમેન છે, ડેપ્યુટી મેયર, દંડક, નેતા, તમને પાર્ટીએ મુખ્ય જવાબદારી આપી છે. આ તો પાડાના વાંકે પખાલીને ડામ એવી વાતો છે કે બધા કોર્પોરેટરોને દોષી કરે છે. આજે અમે 10-10 વર્ષથી લોકોમાં વિસ્તારોમાં જઈએ છીએ, લોકોને પ્રશ્નોને વાચા આપીએ છીએ.
તો આજે જો તમે લોકો જવાબદારી ના લો ને કોર્પોરેટરો પર નાખો તો તેનો કોઈ અર્થ નથી. આ બધાએ જવાબદારી એમણે સ્વીકારવી જોઈએ કે ભાઈ આ આપણે કઈ રીતની ભૂલ છે. આજે તમે જાણો છો કે મારો વિસ્તાર, મારો પૂરેપૂરો વિસ્તાર આજે પરશુરામ ભટ્ટાથી સૂર્યા પેલેસ હોટેલથી ચાલુ કરું તો બિલ ગામ સુધીનો મારો પૂરો વિસ્તાર, 95% વિસ્તાર મારો નદી કાંઠાનો વિસ્તાર છે. દબાણોની રજૂઆતો કરી. આ પહેલા ગયા ટર્મમાં પણ આ દબાણોની રજૂઆતો કરી હતી કે ભાઈ 4-4 5-5 ટાવરો નદીમાં ઊભા હોય, હોટલો નદીમાં ઊભી થઈ જતી હોય, અત્યારે આરસી પટેલ એસ્ટેટમાં બિલ્ડરો થઈ દિવાલો બાંધી દેતા હોય, બિલ્ડરો 6-6 7-7 ફૂટ દબાણ ભરાણ કરે, તો તમે હાઈ ફ્લડ લેવલનો શું અભ્યાસ કર્યો? તમે રજા ચિઠ્ઠી આપતે વખતે સામેની 100 સોસાયટીનો કેમ વિચાર નહીં કર્યો? મિત્રો, આજે મારી પરિસ્થિતિ એવી છે કે મારાથી વોર્ડમાં નથી જવાતું, ત્યાંની બહેનોની હાલત નથી જોવાતી, બહેનો પાસે કપડાં નથી, લોકો પાસે ખાવાનું નથી. અમે જો આવા સમયે લોકોને કશું ના પહોંચાડી શકીએ, જો અમને કશું ના મળે, મારો ધારાસભ્ય એવું કહેતો હોય કે મને બોટ નથી મળતી, તો તમે વિચારી શકો છો કે કોર્પોરેટરને શું મળવાનું હતું. અને આજે સૌથી વધારે ગાળો અમારે ખાવાની, લોકો મા બહેનની ગાળો અમને દે, અમારો શું વાંક? અમે તો તંત્ર પાસે માંગણી કરેલી, અમે તો સભામાં રજૂઆતો કરેલી, અને એની સાથે મેં આજે એવું પણ કહ્યું છે કે હવે ઓડિયો વિડીયો કરો, જે સાચું બોલે છે કોર્પોરેટરો, જેમણે રજૂઆત કરી પણ તમે નહીં સાંભળી, તમે કાને ના લીધી. અમે તો રજૂઆત કરી હતી ગઈ સભામાં પણ તમારી પાસે મારી બાઈટ હશે, ત્યારે પણ મેં કીધું હતું કે શું વરસાદ તમને પૂછશે કે આજે 15 ઇંચ પડું, આજે 12 ઇંચ પડું, અને આજે માર ખાવાનો અમારે, લોકોમાં જવાની તકલીફો સહેવાની આજે અમારે. અરે સાહેબ, મારી આખી બધી વસાહતો પાણીમાં હતી, અમે એક પાણીની બોટલ એમના સુધી ના પહોંચાડી શક્યા, આજે એનો દુઃખ છે.